વડોદરા સહિત રાજ્યભરમાં આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. વડોદરામાં પંચોતેર હજાર ત્રણસો ત્રેપન વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. વડોદરાના વિવિધ સ્કૂલમાં વિદ્યાર્થીઓને ઢોલ નગારાના તાલે અને ગુલાબનું ફૂલ આપી મોઢું મીઠું કરાવીને પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ આપવામાં આવ્યો હતો. રાજ્યમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે, જેમાં ધોરણ દસમાં નવ પોઈન્ટ સત્તર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. એક પોઈન્ટ પાસઠ લાખ વિદ્યાર્થીઓ રિપીટર તરીકે પરીક્ષા આપશે. સ્ટ્રોંગ રૂમથી બે સરકારી કર્મચારી અને બે ગાર્ડ સાથે પેપર સીલ બંધ પેકમાં સેન્ટર સુધી પહોંચશે. ડિવિઝનલ ઓફિસરની દેખરેખ હેઠળ પેપર સેન્ટર સુધી પહોંચાડવા રવાના કરાયા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચાર લાખ નેવ્યાસી હજાર બસો ઓગણ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એક લાખ બત્રીસ હજાર તોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. છપ્પન ઝોનમાં છસો ત્રેસઠ કેન્દ્રો પર પરીક્ષા યોજાશે. તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરાથી નજર રાખવા સૂચના અપાઈ છે. ગેરરીતિ અટકાવવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. બોર્ડના વિદ્યાર્થીઓની મદદ માટે પોલીસ જવાનો સ્ટેન્ડ ટુ રહેશે. ઘરેથી પરીક્ષા કેન્દ્ર પહોંચવા નીકળેલા વિદ્યાર્થીઓ ઘણીવાર અટવાય કે અકસ્માતનો ભોગ બનતા હોય છે. ટ્રાફિકમાં ફસાઈ જતા અકસ્માત પણ સર્જાતા હોય છે, સ્લીપ થતા હોય છે. ત્યારે પરીક્ષાર્થીઓએ ગભરાવું નહીં, પોલીસની મદદ માંગો એટલે પોલીસ તમને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદરૂપ બનશે. આ માટે ખાસ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. પરીક્ષાર્થી મદદ માટે સો નંબર પર ફોન કરી શકે છે. ખાસ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે.
સારી છે અને સારી તૈયારી કરી હતી અને આજે સારો અનુભવ થશે. પહેલી વાર બોર્ડની એક્ઝામ આપીએ છે તેથી.
સવારે માઇન્ડમાં શું વિચાર આવતો હતો?
સવાર માઇન્ડમાં થોડી વાર ગભરામણ તો લાગી, પછી મમ્મી પપ્પાએ થોડું મતલબ આશીર્વાદ આપ્યા અને કીધું કે એમ કોઈ બીવાનું ના હોય, સ્કૂલની એક્ઝામ જેવી જ આ એક્ઝામ હોય છે ને કંઈ એવું હાર્ડ નથી પૂછાતું ને ઇઝી જ હોય છે. હા, ફ્યુચરમાં તો એમ કોઈ પણ લાઈન બનાવવા માગું છું, બટ આગળ જઈને મામલતદાર કાં તો યુપીએસસીની પરીક્ષા આપવાનો ડ્રીમ છે.
ફ્યુચરમાં શું બનવા માંગો છો? અને આજે જે રીતે સ્વાગત થયું છે, શું કહેશો તમારું?
આ રીતે સારી રીતે સ્વાગત સ્વાગત થયું છે અને ઘરેથી પણ સારી રીતે મોકલ્યા હતા, મતલબ શીરો ખવડાવીને, મતલબ બધું આશીર્વાદ આપીને.
સારા સકનમાં કેવી રીતે તૈયાર?
હા.
બસ બહુ સારી છે.
શું વિચાર આવે છે આજે?
કઈ નઈ, બસ પેપર કેવું હશે, ઈઝી હશે કે કોન્ફિડન્ટ છે.
કોન્ફિડન્સ છે બિલકુલ.
હા હા એકદમ.
મમ્મી પપ્પાનું નામ રોશન કરવાનું.
હા, કરવાનું સો ટકા.
શું બનવા માંગો છો?
બાયોલોજી લેવાનું, સાયન્સમાં ડોક્ટર.
બોર્ડની એક્ઝામ gujarat રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક્ઝામ લેવામાં આવે છે, જે બાળકના ભવિષ્યના નિર્માણ માટે અને આગળ એને પોતાની કારકિર્દીમાં સફળતાના આસમાનને અડકવા માટે આ આ એક્ઝામ ખૂબ મહત્ત્વની હોય છે. ત્યારે ચોક્કસ પરિવાર માટે પણ બોર્ડની એક્ઝામ હોય એવી એવો માહોલ થતો હોય છે. ત્યારે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ પ્રતિવર્ષની જેમ આ વર્ષે જીબી સ્કૂલ ખાતે બાળકોને આવકારવાનો તથા એમની હિંમત વધારવાનો, કારણ કે દરેક બાળક પોતાની રીતે ખૂબ સુંદર રીતે અભ્યાસ કરી અને પ્રિપેર થતા હોય છે, પરંતુ પરીક્ષાના સમયે જ્યારે આવી રીતે શહેરના શીર્ષસ્થ નેતૃત્વ દ્વારા એમને કુમકુમ તિલક કરીને, ફૂલ આપીને જ્યારે એમને એમનો આત્મવિશ્વાસ વધે છે આવી રીતે જ્યારે એમનું અભિવાદન કરવામાં આવે છે. અને ક્યાંક ને ક્યાંક એમને પરીક્ષા આપવા માટે, કારણ કે જિંદગીમાં સૌ પ્રથમ વખત જ્યારે પોતાની સ્કૂલની બહાર જઈ અને એક્ઝામ આપવાની છે, ત્યારે આ મોરલ સપોર્ટ પણ ખૂબ કામ લાગતો હોય છે.
વડોદરા મહાનગર એ ગુજરાતમાં શિક્ષણની નગરી ગણાય છે, ત્યારે બાળકો શિક્ષણમાં સૌથી સારામાં સારું ઉજ્જવળ કારકિર્દી કરે એ આશયથી આજથી પંદર દિવસ પહેલાં શિક્ષક સેલના માધ્યમથી વડોદરામાં સૌપ્રથમ વખત કાઉન્સેલિંગની શરૂઆત કરવામાં આવી હતી. પંદર દિવસના સમયગાળામાં પાંચસોથી પણ વધારે લોકોએ આ કાઉન્સેલિંગનો લાભ લીધો છે. ત્યાર પછી આ પત્રિકા બનાવવામાં આવી, જે પત્રિકાને કારણે ધોરણ દસ અને ધોરણ બાર પછી વિદ્યાર્થીઓ માટે કયા કયા પ્રકારની તકો ઉપલબ્ધ છે તેની માહિતી વાલીઓને મળી.
gujarat રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એસએસસી અને એચએસસીની પરીક્ષા શરૂ થાય છે, તેમાં મારો દીકરો એસએસસીની એક્ઝામ આપી રહ્યો છે અને સ્કૂલ તરફથી ખૂબ જ સારી વ્યવસ્થા છે, પોલીસ પ્રશાસન તરફથી પણ સારી વ્યવસ્થા છે અને વાલીઓ દરેક બાળકને સારા માર્ક્સ આવે તેની ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા બાળકોને ગુલાબનું ફૂલ આપી અને તિલક કરી ભારતીય સંસ્કૃતિ મુજબ તેમનું ખૂબ જ સન્માન કરેલું છે અને બાળકના શુભ ભવિષ્ય માટે આશીર્વાદ પાઠવવામાં આવેલ છે.
અહીંયા અમે છોકરાઓને પરીક્ષા અપાવવા માટે કેન્દ્રમાં આવ્યા છે. અહીંયા સ્કૂલ તરફથી બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી આવી છે અને દરેક કર્મચારીઓ, દરેક પેરેન્ટ્સ અને છોકરાઓને સારો એવો કોઓપરેટ કરી રહ્યા છે અને બધી જ રીતે વ્યવસ્થા બહુ સારી છે. અને આજે પહેલા દિવસે જે પ્રમાણે પેરેન્ટ્સ કે છોકરાઓના મનમાં થોડીક જે દુવિધાઓ રહેતી હતી કે ભાઈ, પહેલું સેન્ટર છે, શું છે, એવી જાતની કોઈ બી પ્રોબ્લેમ ઊભી થઈ નથી. સારો એવો પ્રશાસનનો સહયોગ છે, એ માટે બધાનો આભાર.